સમાચારની શરૂઆત કરીએ, સૌથી પહેલા વાત કરીશું તો સાબરકાંઠા માટે જે ભાજપે ઉમેદવાર જાહેર કર્યા છે તે નું જે કોકડું છે તે હજી ગૂંચવાયેલું છે અને તેને ઉકેલવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના આવાસ સ્થાને એક મહત્વની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અરવલ્લી તથા સાબરકાંઠાના તમામ જે પદાધિકારીઓ છે તે ત્યાં ઉપસ્થિત છે અને તેમની સાથે સતત ચર્ચાઓ કે જે ચાલી રહી છે. તો આ વચ્ચે આપણે વાત કરીએ તો શોભના બારૈયાનું શિક્ષિકા પદેથી વીઆરએસ પણ મંજૂર થઈ ગયું છે. આજ માહિતી સાથે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ લાઈવ જોડાઈ ગયા છે, તેમની પાસેથી સીધી માહિતી લઈએ. હિતેન્દ્ર, બેઠક શરૂ થઈ ગઈ છે, અત્યાર સુધી શું અપડેટ મળી રહી છે, શું ખાસ ચર્ચાઓ થઈ રહી છે?
ભારતીય જનતા પાર્ટી માટે સાબરકાંઠા લોકસભાનો ઉમેદવાર એ ચિંતાનો વિષય બન્યો છે, સંકટ બન્યું છે, કારણ કે જે પ્રકારે ભારતીય જનતા પાર્ટીએ પ્રથમ યાદીમાં વાત કરીએ તો ભીખાભાઈ ડામોરને ટિકિટ આપી, જેને લઈને વિવાદ થયો કે ઠાકોર સમાજના લોકોમાં નારાજગી જોવા મળી, તો ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર બદલ્યો પણ બદલ્યો એની સાથે વિરોધ પણ જોવા મળ્યો. કોંગ્રેસમાંથી આવેલા મહેન્દ્રસિંહ બારૈયાના પત્નીને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી છે, એના કારણે પણ ભાજપમાં વિરોધ વંટોળ અત્યારે પણ જોવા મળી રહ્યો છે. ભીખુસિંહ ડામોરના સમર્થકો દ્વારા પણ જાહેરમાં વિરોધ કરવામાં આવ્યો, સોશિયલ મીડિયા અને પોસ્ટરો પણ થયા. એ જ રીતે વાત કે ભિલોડા શામળાજી હાઈવે પર ચક્કાજામ કરવાની કોશિશ કરવામાં આવી. ના, સ્વાભાવિક છે. બીજું, શોભનાબેન બારૈયાની પસંદગી થઈ એટલે ભારતીય જનતા પાર્ટીની મહિલા મોરચાની કાર્યકર્તાઓમાં પણ નારાજગી જોવા મળી રહી કે જે લોકો વર્ષોથી ભારતીય જનતા પાર્ટીમાં કાર્યરત હતા એવા એક પણ મહિલાને ટિકિટ ના મળી અને કોંગ્રેસમાંથી આવનાર કે જેને જિંદગીમાં પણ ભારતીય જનતા પાર્ટીનું કામ નથી કર્યું એવા શોભનાબેન બારૈયાને ટિકિટ મળી, એટલે કે કોંગ્રેસ પાર્ટીના કાર્યકર્તાને ખો મળે એટલે ભાજપના કાર્યકર્તાઓ નારાજ.
પાર્ટીનું કામ નથી કર્યું એવા શોભનાબેન બારૈયાને ટિકિટ મળી, એટલે કે કોંગ્રેસમાંથી આવનારને ઇનામ મળે છે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાને ખો મળે છે, એટલે ભાજપના કાર્યકર્તાઓ નારાજ થઈ ચૂક્યા છે, જે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વ માટે ચિંતાનો વિષય બન્યો છે. કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા જો નારાજ થઈ જાય તો ચોક્કસ ભાજપે પણ મોટું નુકસાન સહન કરવું પડે. આ વાત ભારતીય જનતા પાર્ટી નેતાગીરી Gujarat ની પણ સમજે, કેન્દ્રની પણ સમજે છે, એટલા માટે એમને મનાવવાના પ્રયત્નો થઈ રહ્યા છે. Gujarat ના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પણ સાબરકાંઠામાં હિંમતનગર ખાતે જઈને પણ કાર્યકર્તા એટલે જિલ્લાના જે મુખ્ય આગેવાનો છે એમની સાથે પણ વન ટુ વન બેઠકો પણ કરવામાં આવી છે. આજે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા પણ જિલ્લાના પ્રમુખ, મહામંત્રીઓ અને ધારાસભ્યો સાથે પણ બેઠક કરવામાં આવી રહી છે. એમની સાથે પણ પર્સનલી ચર્ચા થઈ રહી છે કે ભાઈ શું કરવાની જરૂર છે, શોભનાબેન બારૈયાને ચાલુ રાખવામાં આવવા જોઈએ કે ના આવવા જોઈએ, એમનો પોતાની સેન્સ શું છે, એમની સાથે ચર્ચા થયા બાદ જ ખબર પડશે કે શોભનાબેન ચાલુ રહે છે કે કેમ.
મોટાભાગે એવું કહેવામાં આવી રહ્યું છે શોભનાબેન બારૈયાને હવે ઉમેદવાર બદલવામાં આવે તો વધુ ભાજપમાં મુશ્કેલી થઈ શકે છે. એટલે પાર્ટી હવે નક્કી કરશે કે શોભનાબેન બારૈયા ચાલુ રહે તો કાર્યકર્તાઓ માટે શું સ્થિતિ, કારણ કે ભાજપના કાર્યકર્તાઓને એવું લાગે છે કે તન મન ધનથી અમે પાર્ટીનું કામ કરીએ છીએ તો અમને શા માટે તક નથી મળી રહી? એ સ્વાભાવિક છે કે હવે રાજનીતિ એ સેવાનું નહીં મેવાનું માધ્યમ બની ચૂક્યું છે. અને બીજું, વડાપ્રધાન નરેન્દ્ર મોદીની એટલી બધી લોકપ્રિયતા છે, એના કારણે કોઈપણ કાર્યકર્તાને ટિકિટ મળે તો જીતવાની ગેરંટી હોય છે. એટલા માટે જ કાર્યકર્તાઓને લાગે છે કે કોંગ્રેસમાંથી હારી ગયેલા નેતાઓના પત્નીઓ ટિકિટ મળતી હોય તો જે લોકો વર્ષોથી કામ કર્યું એને કેમ ના મળે? આ એક મોટો પ્રશ્નાર્થ ઊભો થયો છે. એટલા માટે જ મુખ્યમંત્રીએ પણ હવે દરમિયાનગીરી કરવી પડે છે. આમ તો ભારતીય જનતા પાર્ટીની જે પદ્ધતિ છે એ નીચેના કાર્યકર્તાથી લઈને પ્રદેશ કક્ષા સુધી તમામ કાર્યકર્તાઓની સેન્સ લીધા પછી જ ઉમેદવાર જાહેર કરવામાં આવતો હોય છે, પસંદ થતો હોય છે. ત્યારે સાબરકાંઠા અરવલ્લીમાં આ પ્રકારે કેમ ઘટના બની એ પણ એક તપાસનો વિષય, ચિંતાનો વિષય છે. સાબરકાંઠા અરવલ્લી જિલ્લા ભાજપના પ્રમુખ જે છે એ રાજુભાઈ પટેલ છે. તો એ જ રીતે જોવા જાઓ તો સાબરકાંઠાની સ્થિતિ. બીજું, અહીંયા બે જૂથ વચ્ચેની આંતરિક લડાઈ તીવ્ર બની છે. પહેલી વખત અરવલ્લી જિલ્લા ભાજપમાંથી ઉમેદવારની પસંદગી થઈ હતી. ભીખાજી જે ડામોર, જે ઠાકોર પોતાની જાતને ઓળખાવે છે, તે ભીખાજી ડામોર જે છે એમની પસંદગી થઈ હતી. અત્યાર સુધી સાબરકાંઠા જિલ્લામાંથી પસંદગી થતી હતી, એ પણ એક મુદ્દો છે. બીજું, સાબરકાંઠા જિલ્લા ભાજપમાં વર્ચસ્વની પણ લડાઈ તેજ બની ચૂકી છે. પૂર્વ ગૃહ રાજ્યમંત્રી પ્રફુલ પટેલના ખૂબ અંગત કહી શકાય એવા મહેન્દ્રસિંહ બારૈયાના પત્નીને ટિકિટ મળી છે, એના કારણે પણ કેટલાક લોકો નારાજ છે. અગાઉ જે ટિકિટ મળી હતી એ Gujarat ભાજપના કેટલાક મોટા નેતાઓના ખાસ હતા, એમના નજીકના નેતાને ટિકિટ મળી હતી ત્યારે પણ નારાજગી હતી. હવે પ્રફુલ પટેલ કે જે આજે દાદરા નગર હવેલી સેલવાસના એડમિનિસ્ટ્રેટર છે, એમના ખાસ મનાતા મહેન્દ્રસિંહ બારૈયા કે જે દર મહિને જ્યારે પ્રફુલ પટેલ પોતે શામળાજીની પૂનમ ભરવા આવે તો એ પોતે હાજર થઈ જતા હતા. દોઢ વર્ષ પહેલાં જ તેમણે પોતે કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાયા. એ ભાજપમાં જોડવામાં પણ પ્રફુલ પટેલનું મોટું યોગદાન હતું. એટલે સ્વાભાવિક છે કે પ્રફુલ પટેલે એમને મોદી ગેરંટીના ભાગરૂપે એમને ટિકિટ પણ એમના પત્નીને અપાવી છે. એ નારાજગી હજુ પણ યથાવત રહી છે, જેના કારણે પણ સાબરકાંઠા જિલ્લામાં જે ટિકિટને લઈને સળગ્યું છે એ હજુ સંભાળનું નામ નથી લેતું. ગમે તેટલા મોટા નેતાઓને ફાયરમેનની જેમ ડેમેજ કંટ્રોલ કરવા મોકલ્યા હોય પણ એ પણ ડેમેજ કંટ્રોલ આગ સાબરકાંઠાની ઓલવી નથી શકતા, ત્યારે મુખ્યમંત્રી ઓલવી શકશે કે કેમ એ મોટો પ્રશ્નાર્થ છે. આગામી સમયમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીથી લઈને વાત કરીએ, અમિત શાહ જેવા મોટા ગજાના નેતાઓ જો મેદાનમાં ઉતરે તો કદાચ નવાઈ પણ નથી, કારણ કે મહેશ પટેલ હોય, ગજેન્દ્રસિંહ પરમાર હોય કે આ તમામ લોકો પણ નું જૂથનો માણસ કહી શકાય. રાજુ પટેલ જિલ્લાના અરવલ્લીના પ્રમુખ હતા, એમના જૂથના ભીખુસિંહ ડામોરને ટિકિટ આપી અને એ કાપી નાખવામાં આવી તો એ તમામ લોકો પણ નારાજ છે, એમના જૂથના કાર્યકર્તાઓ નારાજ છે કે ભીખુસિંહના અન્યાય થયો છે. હવે જ્યારે પ્રફુલ પટેલ પોતાના જૂથમાંથી જ્યારે મહેન્દ્રસિંહ બારૈયાના પત્નીને ટિકિટ અપાવીને લાવે છે તો આ બધા નારાજ થઈ ચૂક્યા છે. મૂળ બંને જૂથના લોકોને સ્વીકાર્ય હોય એવો જો કોઈ કાર્યકર્તા આવે તો સાબરકાંઠામાં શાંતિ થઈ શકે છે, બાકી મુશ્કેલી પણ થાય.
અત્યાર સુધી વાત કરીએ, સાબરકાંઠા જિલ્લામાં ભારતીય જનતા પાર્ટી વર્ષ ઓગણીસો એકાણુંમાં પહેલી વખત લોકસભા જીત્યું, ત્યારબાદ બે હજાર નવમાં જીત્યું, બે હજાર ચૌદ અને ઓગણીસ એમ કુલ ચાર વખત ભારતીય જનતા પાર્ટી જીત્યું છે. બાકી કોંગ્રેસનો એ પ્રભાવ રહ્યો છે. નિશાબેન ચૌધરી હોય, મધુસૂદન મિસ્ત્રી હોય, એ પણ અહીંથી ચૂંટણી જીત્યા છે. દેશના વડા કાર્યકારી વડાપ્રધાન રહી ચૂકેલા ગુલઝારીલાલ નંદા પણ આ બેઠક પરથી જીત્યા છે. સરદાર વલ્લભભાઈ પટેલના પુત્રી મણિબેન પટેલ પણ ચૂંટણી જીત્યા છે. એટલે કોંગ્રેસથી કહી શકાય, ફેવર પણ કહી શકાય એ પ્રકારની આ સીટ રહી છે. જોકે ભારતીય જનતા પાર્ટી માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કરિશ્મા ભર્યો ચહેરો છે, એમના દસ વર્ષના કાર્યકાળના કામો છે, એના કારણે ભાજપ માટે પણ જીતવું મુશ્કેલ ના બને. એટલા માટે જ ભાજપના તમામ કાર્યકર્તા લાગે છે કે સંસદ બનવું એકદમ સરળ છે, ત્યારે એમને ટિકિટ મળવી જોઈએ. તમામને અધિકાર લાગે છે. આજે કૌશલ્યા કુંવરબા કે જેમણે પોતાની જિંદગી ખપાવી દીધી હોય, નીરુબેન ઝાલા હોય કે રેખાબેન ઝાલા હોય, એ તમામ લોકો પણ ટિકિટ માગી રહ્યા છે. જો પુરુષની ટિકિટની વાત હોય તો ધવલસિંહ ઝાલા હોય, ગજેન્દ્રસિંહ પરમાર, ભીખુસિંહ પરમારનો પણ વિચાર થઈ શકે છે. પણ આખરે તો પાર્ટીએ નક્કી કરવાનું છે, સીટ જાળવવાની પણ વાત છે, પાર્ટીને એક રાખવાની પણ વાત છે. એટલે આ માત્ર સાબરકાંઠા પૂરતી વાત, આજે જ્યાં પણ સળગ્યું છે પાર્ટીને ટિકિટોને લઈને, એનું મૂળ કારણ છે ટિકિટ વાંછુઓની, દાવેદારોની નારાજગી છે. ટિકિટ વાંછુઓ પોતાના જૂથના લોકોને મેદાનમાં ઉતારતા હોય છે, પાતલા પાડે એમની આ લડાઈ જોવા મળી રહી છે. વડોદરામાં પણ રંજનબેન ભટ્ટ લઈને જે લડાઈ હતી એના મૂળમાં પણ ટિકિટ વાંછુઓની હતી, એમને ટિકિટ નથી મળી. ત્યારે આજે પણ વડોદરામાં પણ પોસ્ટર વોર સોશિયલ મીડિયામાં ચેટ ચાલુ છે, એ વિરોધ વંટોળ ચાલુ છે. રૂપાલાની સામે પણ કેટલાક લોકો ભાજપના જ મોટા નેતાઓ જે રાજપૂત સમાજને ઉશ્કેરવાની પણ કોશિશ કરતા હોય છે, એ પણ એક હકીકત છે. કારણ કે ત્યાં અન્ય જે મૂળ જે રાજકોટના નેતાઓ હતા એ દાવેદાર હતા, એમને ટિકિટ ના મળી. અમરેલીથી પુરુષોત્તમ રૂપાલાને ત્યાં થોપી બેસાડે છે એવું કાર્યકર્તાઓને લાગે છે, એટલે ત્યાં પણ નારાજગી જોવા મળી રહી છે. સુરેન્દ્રનગરમાં ત્યાં ચુવાડિયા અને વાત કરીએ તળપદાની લડાઈ અત્યારે પણ યથાવત ચાલી રહી છે.
જી ચોક્કસ હિતેન્દ્ર, આભાર આપનો સમગ્ર માહિતી બદલ. તો બેઠક હાલ ચાલી રહી છે, સતત માહિતી કે જે અમે લેતા રહીશું, પરંતુ હાલ તો જે પ્રકારની માહિતી મળી રહી છે કે વીઆરએસ જે શોભનાબેન બારૈયાનું મંજૂર થઈ ચૂક્યું છે, જે શિક્ષિકા તરીકે તે ફરજ બજાવતા હતા તેમનું વીઆરએસ મંજૂર થઈ ચૂક્યું છે, પરંતુ હવે બેઠકમાં શું નિર્ણય લેવામાં આવે છે તે પણ ચોક્કસથી જોવું રહેશે. જો નામ બદલે છે તો પણ ક્યાંક ને ક્યાંક જે પ્રકારે વાત કરીએ અમારા સંવાદદાતાએ તે પ્રકારે થઈ શકે છે અને સાથે નામ ન બદલે તો જે પ્રકારે વિરોધનો સામનો તે પ્રકારે કરવો પડી શકે છે અને ભાજપને આ બેઠક પર એક નુકસાની વેઠવી પડી શકે છે તેવી પણ માહિતી હાલ મળી રહી છે. સમાચારમાં આગળ વાત કરીએ તો સાબરકાંઠા, વડોદરા, રાજકોટ સહિત અનેક બેઠક પર જાહેર કરેલા ઉમેદવારો.